નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલ મારે વાવ જાવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી પંદરસો ને એકાવન રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો સિત્તેરથી સોળસો ને ચોપન રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર છસો છથી સોળસો ને એકત્રીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી પંદરસો ને છ્યાસી રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચોતેરથી સોળસો ને સાઠ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી સોળસો ને પાંત્રીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો બત્રીસ થી સોળસો ને અઠ્ઠાવન રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી ચૌદસો ને બાવન રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ત્રેવીસ રૂપિયા જમજોદપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો છ્યાસી રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ઓગણચાલીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને દસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસ થી ચૌદસો પચાસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નું થી ચૌદસો ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી તેરસો ને ત્રણ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસ થી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એક થી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલના સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર